હરણી પાર્ટ 2 ગમે ત્યારે આવી શકે છે સામે. ગમે ત્યારે ફરી માસૂમોના જઈ શકે છે જીવ. સુધરતા નથી શિક્ષકો, વાલીઓ અને તંત્ર. બનાસકાંઠાનો આ વીડિયો જોઈને લાગે છે કે હજુ પણ શાળાના શિક્ષકો અને વાલીઓને જાણે માસૂમ બાળકોની જિંદગીની કોઈ પરવાહ નથી. લાપરવાહ તંત્રની સાથે વાલીઓની પણ બેદરકારી આ મિની ટેમ્પોમાં ઠાંસી ઠાંસીને ભરેલી જોવા મળી રહી છે. વીટીવી ન્યૂઝને મળેલ આ વીડિયો ભાભર તાલુકાની કપૂરપુર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનો છે. અહીં મિની ટેમ્પોમાં ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને ભરવામાં આવ્યા હતા. તમે ખુદ આ ટેમ્પોમાંથી નીચે ઉતરી રહેલા વિદ્યાર્થીઓની સંખ્યાને ગણી જુઓ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. તમે ગણ્યા જ કરશો તો પણ 50 વિદ્યાર્થીઓ સુધી આ આંકડો ખતમ નહીં થાય. જોકે એક જાગૃત નાગરિકે ટેમ્પોને રોકાવીને શિક્ષકોને પૂછ્યું તો તેમણે કહ્યું કે ટેમ્પોમાં 35 વિદ્યાર્થીઓ જ સવાર છે.
કેટલા બાળકો ભર્યા છે?
તો સ્કૂલમાં મુલાકાત માટે આવેલા છીએ.
હા, એટલે કેટલા બાળકો ભર્યા છે? કેટલા બાળકો છે?
બાળકો છે 35.
હે, વાહન કેટલા બાળકોનું પાર્સિંગ છે?
હા,
તમે કોણ છો?
અમે શિક્ષકમાં છીએ.
કઈ સ્કૂલમાંથી છો?
કપૂર શાળા મુલાકાતે આવેલા છીએ અહીંયા, સણાદર મુલાકાતે.
હે, હા, એટલે મને ખોલી, હા મને ખબર છે, આ ડેરી છે.
હા, શાળામાંથી ડેરીની મુલાકાતે આવેલા છીએ.
હું બી, હા હા, આટલા બધા બાળકો ભરે ને કંઈ અકસ્માત બીજો થાય તો જવાબદાર કોણ?
એ તો બરાબર છે સાહેબ, પણ હવે મુલાકાતે જ આવ્યા છીએ અહીંયા અને મુલાકાત લઈને પાછું શાળામાં જવાનું.
હમ હા હા, આટલા બધા પરમિશન તમે લીધી છે કોઈ ડીઓ કચેરીથી? પરમિશન બતાવો ને મને જિલ્લામાંથી શિક્ષણ અધિકારીની.
અમે ઈમેલ કરેલો છે સાહેબ, ડેરીમાં મુલાકાત માટે ઈમેલ અમે કરેલો છે અને ત્યાંથી પરવાનગી આપી એટલે અમે અહીંયા અહીં ડેરીમાં
હમ હમ ક્યાંથી આપી?
જો કે અહીં બે વાત સામે આવી. એક તો શિક્ષકો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની પરમિશન લીધા વગર બનાસ ડેરીની મુલાકાતે વિદ્યાર્થીઓને લઈને આવ્યા હતા. બીજું એ કે મિની ટેમ્પોમાં 50 વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ ભર્યા હતા, છતાં પોતાની ભૂલ સ્વીકારવા શિક્ષકો તૈયાર નહોતા.
પણ તમને આવા વાહનમાં આટલા બાળકો ભરીને આવો છો, કંઈ પણ અકસ્માતની ઘટના બને તો જવાબદાર કોણ? હે, તમે શિક્ષણ અધિકારીની, જિલ્લા શિક્ષણ અધિકારીની પરમિશન લીધી ખરા? કેટલા બાળકો ભર્યા છે તમે?
35-40.
મહત્વનું છે કે થોડા દિવસ પહેલા હાલોલની સરકારી શાળાની પણ આવી જ ગંભીર બેદરકારી સામે આવી હતી, જેમાં મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓને ખુલ્લા પિકઅપ ડાલામાં બેસાડીને સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે ગોધરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે લવાયા હતા, જેને લઈને પણ સવાલો ઉઠ્યા હતા. ત્યારે આ પ્રકારે માસૂમોના જીવન સાથે થતા ચેડા ક્યારે બંધ થશે અને શાળાઓ તેમજ વાલીઓને ક્યારે પોતાની જવાબદારીઓનું ભાન થશે તે જોવું રહ્યું.
Mogji Patel, VTV news, Banaskantha.